હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રિઝનિંગની અંદર કેલેન્ડર ચેપ્ટર રનિંગ છે, તો મિત્રો ચાલો આપણે કેલેન્ડર વિશેની માહિતી મેળવીએ. કેલેન્ડરમાં આપણે આજે નવો ટોપિક લઈશું, નવી પેટર્ન. ક્વેશ્ચન એક, ચાર એપ્રિલ બે હજાર ત્રણના રોજ કયો વાર હશે? તો મિત્રો આ દાખલો આપણે બે રીતથી ગણીશું. સૌપ્રથમ એક રીત મહિનાનો કોડ, શતાબ્દી કોડ અને દિવસના કોડના આધારિત એક રીત ગણીશું અને બીજી રીત એનાથી અલગ ગણીશું. તો જોઈએ મહિનાનો કોડ, જાન્યુઆરીમાં મહિનાનો કોડ એક, ફેબ્રુઆરીમાં ચાર, માર્ચમાં ચાર, એપ્રિલમાં જીરો, મેમાં બે, જૂનમાં પાંચ, જુલાઈમાં જીરો, ઓગસ્ટમાં ત્રણ, સપ્ટેમ્બરમાં છ, ઓક્ટોબરમાં એક, નવેમ્બરમાં ચાર અને ડિસેમ્બરમાં છ. જો કદાચ મિત્રો લીપ વર્ષ જે ફેબ્રુઆરી મહિનો લાગુ લીપ વર્ષ હશે અને ફેબ્રુઆરી મહિનો લાગુ પડશે ત્યાં આ બે જાન્યુઆરી ફેબ્રુઆરી બેમાં એનો કોડ બદલાશે, જીરો અને ત્રણ થઈ જશે. એના એના પછી આપણે શતાબ્દી કોડ પંદરસોથી પંદરસો નવ્વાણું જીરો, સોળસોથી સોળસો નવ્વાણું જીરો, સત્તરમી સદીની એના વિશેનો કોડ ચાર, અઢારસોની સદી માટે બે, ઓગણીસોની સદી માટે જીરો, બે હજારની સદી માટે છ, એકવીસોની સદી માટે ચાર, બાવીસોની સદી માટે બે. મિત્રો દર ચાર વર્ષે જીરો છ ચાર બે, જીરો છ ચાર બે એ રીતના રિપીટ થશે. હવે આપણને કોઈ પણ સદી કઈ હોય તો આપણને આરામથી ગણી દઈશું. દિવસના કોડ, રવિવાર એક, સોમવાર બે, મંગળવાર ત્રણ, બુધવાર ચાર, ગુરુવાર પાંચ, શુક્રવાર છ, શનિવાર જીરો હશે. તો મિત્રો બે ત્રણ ઉદાહરણ ગણીશું એટલે તમને ખ્યાલ આવી જશે. સૌપ્રથમ આપણે શું કરીશું, મહિનો, તારીખ લખીશું. આ તારીખ છે તો આપણે અહીં શું લખીશું, તારીખ પ્લસ મહિનો કયો છે, માર્ચ એપ્રિલ, ચોથો મહિનો. તો અહીંયા આપણે મહિનાનો કોડ લખીશું, મહિનાનો કોડ, મહિનાનો કોડ પ્લસ સદી, વર્ષ, વર્ષ લખીશું, વર્ષ પ્લસ અહીંયા લીપ વર્ષ છે કે નહીં એ પણ. હવે લીપ વર્ષ, લીપ વર્ષ પ્લસ શતાબ્દી કોડ, શતાબ્દી કોડ. શતાબ્દી એટલે આ કઈ સદી છે, બે હજાર ત્રણ છે, તો આ શતાબ્દી કઈ રહેશે, તો બે હજારની સદી, બે હજાર આ રહેશે, બરાબર. ચાલો જોઈએ કોડ પ્રમાણે તારીખ એમની એમ લખીશું પ્લસ મહિનાનો કોડ એપ્રિલ ચોથો મહિનો, એનો કોડ કયો છે જીરો, પ્લસ વર્ષ કયું છે ત્રણ, પ્લસ લીપ વર્ષ આવે છે તો લીપ વર્ષ કોઈ પણ અંક હોય તો આપણે નીકાળી દેવું. ચાર એકા, તો અહીં લીપ વર્ષ આવશે નહીં તો જીરો કરી દઈશું. શું કરીશું? જીરો. લીપ વર્ષ ના નીકળે, ચાર વડે કોઈ પણ અંક હશે તો એને ચાર વડે આપણે ભાગીશું, પરંતુ અહીંયા ત્રણ ચારથી નાના છે એટલે લીપ વર્ષ આવશે નહીં એટલે જીરો લખીશું. પ્લસ શતાબ્દી કોડ, શતાબ્દી કઈ છે? બે હજાર ત્રણ એટલે બે હજારની આવશે. બે હજારનો કયો કોડ છે? છ. બરાબર. ચાલો હવે સરવાળો કરી દેવાનો છે, આને સાત કરીશું. ચાર પ્લસ જીરો પ્લસ ત્રણ પ્લસ જીરો પ્લસ છ સાત. ચાલો આનો સરવાળો કરી દો. છ ને ચાર દસ, અગિયાર બાર તેર, તો કુલ કેટલા? તેર આવી ગયા. તેર ને સાત વડે ભાગીશું, સાત દુ ચૌદ. જો અહીંયા તેર છે, અહીંયા સાત વડે આપણે ભાગીશું, કેમ કે આપણે વાર શોધવાનો છે એટલે સાત વડે ભાગીશું. સાત એકા સાત કરવું પડશે, સાત દુ ચૌદ વધી જશે એટલે, બરાબર. હવે જો તેરમાંથી સાત જાય તો કેટલા રહેશે? છ. બરાબર. તો હવે શેષ કેટલી વધી છે? છ. છ શેષ વધે તો છઠ્ઠા નંબરનો કોડ કયો છે? શુક્રવાર. કયો વાર આવશે? શુક્રવાર આવશે. છે ને, એકદમ સેકન્ડોમાં જવાબ આવી જશે મિત્રો. ઉદાહરણ નંબર બે ગણીએ મિત્રો, કોડની રીતથી જ. જો સૌપ્રથમ તારીખ લખીશું, પછી મહિનાનો કોડ, વર્ષ, લીપ વર્ષ અને શતાબ્દી કોડ. માન લો આ સૂત્ર જ છે, બરોબર? આ તમારે યાદ કરી રાખવાનું છે. હવે શું કીધું છે? આઠ બે બે હજાર આઠના રોજ કયો વાર આવશે? તો સૌપ્રથમ આપણે કઈ તારીખ? આઠ લખીશું. આઠ તારીખ, મહિનો કયો છે? બીજો. તો બીજો મહિનો, એનો કોડ કયો છે? ચાર. તો મહિનો કયો છે? બીજો. તો એનો કોડ છે ચાર. પરંતુ અહીંયા શું કીધું છે? લીપ વર્ષ. આ બે હજાર આઠ એ શું છે? લીપ વર્ષ છે. ચાલો ચાર વડે એને ભાગો, ચાર દુ આઠ, તો આ લીપ વર્ષ છે. ચાર વડે નિશેષ ભાગી શકાય માટે આ લીપ વર્ષ છે. તો લીપ વર્ષ હશે તો ફેબ્રુઆરી મહિનામાં ચેન્જ થશે કોડ, ચારની જગ્યાએ ત્રણ થશે. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. જો મહિનો લીપ વર્ષ હશે અને મહિનો બીજો હશે તો જ આ કોડ ચેન્જ થશે, બરાબર? મહિનાનો કોડ ત્રણ, વર્ષ કયું છે? બે હજાર આઠ, આઠ લખીશું. પછી લીપ વર્ષ કેટલા આવે છે? બે, ચાર દુ આઠ, એટલે લીપ વર્ષ બે આવશે, પ્લસ શતાબ્દી કોડ કયો છે? બે હજારની સદી છે, બે હજાર એટલે છ, એને સાત વડે આપણે ભાગી જઈશું. આઠ, ચાલો બધાનો સરવાળો કરો. આઠ દુ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ ને છ સત્યાવીસ, સાત, સત્યાવીસને સાત વડે ભાગો, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ વધી જશે એટલે તો અહીં સાતમાંથી એક જાય તો છ, શેષ કેટલી વધે છે? શેષ છ વધતી હોવાથી આપનો જવાબ શું? છ માં કયો વાર આવે છે? વારમાં કોડ છ, શુક્રવાર, તો અહીં પણ શુક્રવાર આવશે, શુક્રવાર એ આપનો જવાબ. તો ચાલો મિત્રો, આપણે ત્રીજું ઉદાહરણ લઈશું. બે ઓક્ટોબર, બે ઓક્ટોબર, બે ઓક્ટોબર ઓગણીસો અઢારસો ઓગણસિત્તેરના રોજ ગાંધીજીનો જન્મદિવસ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ થયો હતો. તો તે દિવસે કયો વાર હશે? તો આપણે જોઈશું. સૌપ્રથમ શું લખીશું? તારીખ લખી દીધી, મહિનાનો કોડ ઓક્ટોબર મહિનાનો કોડ, પછી વર્ષ કયું છે? ઓગણસિત્તેરમું વર્ષ, લીપ વર્ષ કેટલા આવશે એ લખીશું, પછી સદીનો કોડ લખીશું. અહીં સદી, સદી કઈ છે? અઢારસોની સદી, અઢારસો વાળી સદી, બરાબર, શતાબ્દી. અને હવે જોઈશું આ લીપ વર્ષ છે ના, સૌપ્રથમ લીપ નીકાળી નાખીએ. લીપ વર્ષ સૌપ્રથમ ઓગણસિત્તેરના લીપ વર્ષ નીકાળી નાખીશું. ચાર વડે ભાગીશું, ચાર એકા ચાર, ચાર દુ આઠ વધી જશે એટલે ચાર એકા ચાર, છ માંથી ચાર જાય તો બે, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ એટલે નીચે કેટલા? નવમાંથી સાત જાય તો બે. આ અહીંયા ભાગફળ જે આવે છે એ આપણને લીપ વર્ષ કહેવાશે. ચાલો તારીખ કેટલી છે? બે, પ્લસ મહિનાનો કોડ કયો? ઓક્ટોબર, ઓક્ટોબરનો એક કોડ છે, પ્લસ વર્ષ કયું છે? ઓગણસિત્તેર, પ્લસ લીપ વર્ષ કેટલા છે? ઓગણસિત્તેરને આપણે ચાર ચાર વડે ભાગ્યા તો અહીં કેટલા ભાગફળ મળ્યા? સત્તર, એ લીપ વર્ષની સંખ્યા છે. પ્લસ શતાબ્દી કઈ છે? અઢારસોની, તો અઢારસોનો કોડ કયો છે? બે. ચાલો સિમ્પલ, હવે આપણો જવાબ સરવાળો કરી દો. ઓગણસિત્તેર સત્તર પ્લસ પ્લસ જીરો બે પ્લસ જીરો બે પ્લસ જીરો એક. આવી ગયા બધા, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ. ચાલો, નવ ને સાત સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસનો એક વધી બે, છ સાત આઠ નવ, એકાણું આવ્યા. ચાલો, આ એકાણુંને આપણે હવે સાત વડે ભાગીશું. સાત કેમ લઈએ છીએ? તો આપણે વાર શોધવાનો છે અને વારમાં કેટલા અઠવાડિયાના સાત વાર હોય છે. સાત એકા સાત, બરાબર. નવમાંથી સાત જાય તો બે, સાત તરી એકવીસ. તો અહીં સી જીરો શેષ આવે છે. ચાલો, અહીં જીરો શેષ આવે છે. કુલ એકાણું ભાગ્યા સાત કર્યા ત્યારે જીરો જીરો શેષ આવતી હોવાથી કયો વાર આવશે? શેષ વારમાં જોઈએ શનિવાર. ચાલો, આ આવી ગયો શનિવાર. છે ને મજેદાર? તો ચાલો મિત્રો, ઉદાહરણ નંબર પાંચ ગણીએ. પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે કયો વાર હશે? બરાબર. તો આપણે સૌપ્રથમ શું કરીશું? તારીખ લખીશું, પછી મહિનાનો કોડ, વર્ષ, લીપ વર્ષ અને શતાબ્દી કોડ. તારીખ કઈ છે? તો પહેલી પ્લસ મહિનો મે, મે મહિનો કયો છે અહીંયા, એનો કોડ કયો? બે. ચલો, હવે વર્ષ કયું છે? સાઠ, સાઠ, બરાબર. અને લીપ વર્ષ હવે નીકાળી નાખીએ. સાઠને ચાર વડે ભાગો, ચાર એકા ચાર, છમાંથી ચાર જાય તો બે, ચાર પંચા વીસ. તો અહીં લીપ વર્ષ કેટલા આવશે? પંદર. પંદર પ્લસ શતાબ્દી કઈ છે? ઓગણીસોની છે, ઓગણીસોની છે શતાબ્દી. તો અહીંયા ઓગણીસોનો કોડ કયો છે? જીરો. ચાલો, એને આપણે સાત વડે ભાગીશું. ચાલો, સરવાળો કરી દો. શું કરીશું? સરવાળો કરી દઈશું. સાઠ પ્લસ પંદર પ્લસ જીરો બે પ્લસ જીરો એક, જીરો જીરો ના લખીએ ચાલશે. હવે પાંચ છ સાત આઠ, અહીંયા આઠ, છ ને સાત કેટલા? ઇઠ્યોતેર આવ્યા છે. હવે ઇઠ્યોતેરને આપણે શું કરીશું? સાત વડે ભાગી નાખીશું. સાત એકા સાત, આઠ, સાત એકા સાત. શેષ કેટલી વધી છે? એક. તો હવે આ શેષ વધી કુલ સરવાળો થશે ઇઠ્યોતેર છેદમાં સાત બરાબર શેષ, શેષ વધે છે જીરો ના એક. તો એક કયો વાર છે અહીંયા? તો અહીં આવશે રવિવાર. આપનો જવાબ આવી ગયો.
તો ચાલો મિત્રો, આપણે બીજી રીતે ગણીએ છીએ. આ આપણે પહેલી રીતે ગણી ગયા, હવે બીજી રીતે. બે ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરના દિવસે કયો વાર હશે? તો સૌપ્રથમ આ ઓગણસિત્તેર છે, અઢારસોની સાલ છે. તો સૌપ્રથમ ઓગણસિત્તેરને આપણે એક વખત માઇનસ એક વડે બાદ કરવાનું છે, તો અહીંયા રહેશે અડસઠ. હવે અડસઠ રહે છે એને આપણે એક્સ ધારી લઈશું, એક્સ બરાબર અડસઠ, બરાબર. એ જ રીતના અડસઠનો હવે આપણે લીપ વર્ષ શોધીશું, અડસઠ વર્ષના કેટલા લીપ વર્ષ છે તે. અડસઠને હવે ચાર વડે આપણે ભાગીશું, ચાર એકા ચાર, ઉપરથી ઉતારીશું બે, અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ. તો અહીં આ જે સત્તર મળે છે ભાગફળ એ શું છે? લીપ વર્ષ છે. શું છે? લીપ વર્ષ. તો એક્સ પછી વાય આપણે વાય ધારીશું, એને લીપ વર્ષ મૂકીશું, લીપ વર્ષ. જે આપણે એક્સ ધાર્યા, ઓગણસિત્તેરમાંથી એક બાદ કરતા અડસઠ વધ્યા, એને આપણે એક્સ ધારીશું. કેમ કે ઓગણસિત્તેર વર્ષ અહીં પૂરેપૂરા નથી, અડધું છે, એટલે કુલ અડસઠ વર્ષ પૂરા પૂરા હશે, બીજું રનિંગ છે, એટલા માટે એક્સ ધાર્યો અને અડસઠમાંથી કુલ લીપ વર્ષ મળ્યા આપણને સત્તર. પછી એક્સ વાય ઝેડ, હવે ઝેડ શોધશું આપણને કઈ રીતના. તો આ કેટલા છે? અઢારસો ને અઢારસો ઓગણસિત્તેર. ચાલો આપણે શતાબ્દી જોવાની છે, અઢારસોની શતાબ્દી. તો અઢારસો અઢારસોના એવા બે ભાગ કરો જે ચારસો વડે ભગાય, બરાબર. તો અઢારસોના ચારસો વડે ભગાય એવા કયા છે? ચારસો દુ આઠસો, આઠસો દુ આઠસો, પછી બારસો, પછી સોળસો, સોળસો નજીકના છે. અઢારસોના ભાગ પાડીએ આપણે તો અહીં સૌપ્રથમ સોળસો કરીશું, જે ચારસો વડે ભગાય અને નજીકના હોય. હવે અઢારસોના અહીંયા સોળસો લીધા તો બીજા ભાગમાં કેટલા વધશે? બીજા ભાગમાં વધશે સોળસો, સત્તરસો ને અઢારસો એટલે બસો, બરાબર. હવે આપણને પેલા બીજી રીતના કોડ પ્રમાણે ચાલીશું. જો અહીંયા બસો આવશે તો આપણને શું કરીશું? બસોનો કોડ કયો છે? આ બીજી રીત, અહીંથી બીજી રીતના સૂત્રો છે. જો જીરો જીરો હશે તો જીરો હશે, જીરો અહીંયા શું છે? સો, સો હશે તો જીરો પાંચ આવશે અને બસો હશે તો જીરો ત્રણ અને જો ત્રણસો હશે તો જીરો એક. આ અહીંનો કોડ છે, વધારાના વર્ષ, શતાબ્દી વર્ષના દિવસો એનો કોડ છે. જો અહીંયા બસો છે તો આપણને કયો કોડ મળશે? બસો, એટલે જીરો ત્રણ અહીંયા લખીશું, બરાબર. હવે વધારાના દિવસો આપણે જોઈશું ઓક્ટોબર મહિના સુધી, જાન્યુઆરીથી છેક બીજી ઓક્ટોબર સુધી જોઈશું. જાન્યુઆરી ફેબ્રુ જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે June, July, August, September, October. બરાબર? તો હવે બધાના દિવસો લખી દઈશું. જાન્યુઆરીના કુલ કેટલા? એકત્રીસ દિવસ હોય છે. હવે જોઈશું ઓગણસિત્તેર લીપ વર્ષ છે ના, તો અહીંયા અઠ્યાવીસ આવશે, નહીં તો લીપ વર્ષ હશે તો ઓગણત્રીસ થઈ જશે. માર્ચમાં એકત્રીસ દિવસ, એપ્રિલમાં ત્રીસ દિવસ, મા મેમાં એકત્રીસ, જૂનમાં ત્રીસ, જુલાઈમાં એકત્રીસ, ઓગસ્ટમાં એકત્રીસ, સપ્ટેમ્બરમાં ત્રીસ, ઓક્ટોબરમાં ત્રીસ, એકત્રીસ. ચાલો હવે વધારાના દિવસો જોઈએ. વધારાના દિવસો, ચાલો દિવસો છે એટલે આપણે સાત વડે ભાગીશું. એકત્રીસને સાત ચોક અઠ્યાવીસ, તો એકત્રીસમાંથી અઠ્યાવીસ જશે તો ત્રણ. એ જ રીતના અઠ્યાવીસ અહીંયા જીરો ત્રણ એ વધારાના દિવસ. એ રીતના સાત વડે દરેકને ભાગીશું, જે શેષ મળે છે એ આપણને વધારાના દિવસો. તો અહીંયા શેષ આપણને જીરો મળશે લગભગ. અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, તો અહીંયા જીરો જીરો થઈ ગયા ને, જીરો જીરો. કદાચ લીપ વર્ષ હોય તો ઓગણત્રીસ હોય તો એક મળત. ચાલો અહીંયા જીરો ત્રણ, અહીંયા વધારાના દિવસો બે, ત્રીસ હોય તો સાતને ત્રીસ વડે ભાગીશું, સાત ચોક અઠ્યાવીસ, તો ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો જીરો બે એ શેષ. તો વધારાના દિવસો કેટલા? બે. અને અહીંયા ત્રણ, અહીંયા જીરો બે, અહીંયા જીરો ત્રણ, અહીંયા જીરો ત્રણ. કેમ કે જુલાઈ ઓગસ્ટ બંને એકત્રીસ એકત્રીસ દિવસના છે. અહીંયા જીરો બે. હવે ઓક્ટોબરના આપણે લખવાના કયા? અહીંયા બીજી ઓક્ટોબર છે એ લખવાના છે, એટલે જીરો બે. એટલે અહીંયા વધારાના દિવસો કયા આવશે? જીરો બે. હવે કુલ ટોટલ મારી દો. ત્રણ બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ. ચાલો ત્રેવીસનો ત્રણ વધી બે છે જ નહીં તો ત્રેવીસ જ આવશે. તો અહીં વધારાના દિવસો ઝેડ. ચાલો અહીંયા વધારાના દિવસો મળી ગયા આપણને. વધારાના દિવસો કેટલા? ત્રેવીસ.
ચાલો હવે આને સરવાળો કરી દો. આઠ ને સાત પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસનો એક વધી બે, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. ચાલો એકસો ને અગિયાર થયા. હવે એકસો અગિયારને આપણને સાત વડે ભાગીશું. સાત એકા સાત, સાત દુ ચૌદ વધી જાય એટલે અગિયારમાંથી સાત જાય તો અગિયારમાંથી સાત જાય તો ચાર, એક, સાત પંચા પાંત્રીસ, બરાબર. ચાલો દસકો લઈ લઈએ. અગિયારમાંથી પાંચ જાય તો છ, તો અહીં શેષ કેટલી વધે છે? છ. તો અહીં કોડ કયો છે? છનો શનિવાર. તો જો શેષ કેટલી અહીંયા છ આવે, તેથી શનિવાર આવશે બીજી ઓક્ટોબર. તો ગાંધીજીનો જન્મ ક્યારે થયો હશે? બીજી ઓક્ટોબર શનિવારના દિવસે, શનિવાર છે ને, એકદમ સહેલું. આની અંદર પણ પચીસ ત્રીસ સેકન્ડની અંદર જવાબ આવી જાય છે આ રીતની અંદર પણ. જો તમને બંને રીતમાંથી જે વધુ પસંદ આવે તો એ રીત પકડજો, બંને સારી છે. અને આનાથી ત્રીજી રીત છે, પણ હવે વધુ રીતોમાં આપણે સમય બરબાદ થાય માટે હવે આટલી જ બે જ રીતો લઈએ. જો તમારી ઈચ્છા હોય તો એક બીજું ઉદાહરણ લઈ લઈએ. તો ચાલો મિત્રો, હજુ એક ઉદાહરણ લઈ લઈએ. થોડો સમય વધી જશે પણ હવે લઈ લઈએ. પહેલી મે ઓગણીસો સાઠના દિવસે કયો વાર હશે? બરાબર. તો આપણે સૌપ્રથમ શું કરીશું? સાઠ છે તો સાઠને એક વડે બાદ કરીશું તો કેટલા આવશે? ફિફ્ટી નાઇન, બરાબર. પહેલી હંમેશા કોઈ પણ સંખ્યા એને એક વડે બાદ કરી દઉં. હવે એ મળશે આપણને, શું મળશે? એક્સ કેટલા? Fifty nine. હવે ફિફ્ટી નાઇનને પાછા એક્સ વાય, વાય શોધવા માટે ફિફ્ટી નાઇનને આપણે શું કરતા હતા? લીપ વર્ષ શોધવા માટે ફિફ્ટી નાઇન વર્ષની અંદર કેટલા લીપ વર્ષ છે તો ચાર વડે ભાગીશું. ચાર એકા ચાર, પાંચમાંથી એક ચાર જાય તો એક, ઉપરથી ઓગણીસ, ચાર ચોક સોળ, ચાલો નવમાંથી જીરો ત્રણ. જો અહીંયા છે એ લીપ વર્ષ છે તો અહીંયા કેટલા? ચૌદ લીપ વર્ષ હશે. હવે આપણને શું કરીશું? શતાબ્દી, શતાબ્દી આપણે શતાબ્દી જોવાની છે ઓગણીસો ને સાઠ. તો અહીંયા આપણે ખાલી ઓગણીસોના જ ભાગ પાડવાના છે. ઓગણીસોના એવા બે ભાગ પાડો જે ચારસો વડે ગુણાય અને નજીકના હોય. ઓગણીસો, અઢારસો ના, સત્તરસો પણ નહીં, સોળસો. ચાલો સોળસો ગણાશે ચારસો વડે, તો અહીંયા ચારસો વડે ભગાશે. કયા? સોળસો લીપ વર્ષ.
અને સોળસોમાં કેટલા ઉમેરશું તો ઓગણીસો થશે? ત્રણસો. એટલે બે ભાગ પડશે. એક ભાગ ચારસો વડે ગુણાશે, નજીકનો હશે, ઓગણીસોની નજીકનો, એટલે કે લીપ વર્ષ, શતાબ્દી લીપ વર્ષ, એટલે સોળસો એટલે ત્રણસો. બે ભાગ પડ્યા, એમાં ત્રણસો ઉમેરતા ઓગણીસો થશે. જો અહીંયા જીરો જીરો હોય તો જીરો અને સો હશે તો જીરો પાંચ, બસો હશે તો જીરો ત્રણ અને ત્રણસો હશે તો જીરો એક. આ રીતના શતાબ્દી વર્ષના કોડ છે જે અહીંયા આપણને ઉપયોગી થશે. આ ત્રણસો છે તો ત્રણસો આપણને શું ઝેડ મળશે, તો ત્રણસોના એક કોડ છે જીરો એક. હવે આપણે શોધીશું વધારાના દિવસો. વધારાના દિવસો જે આપણને પહેલી મે, જાન્યુઆરીથી પહેલી મે સુધી જોવાના છે. તો જોઈએ January January February, March, April, May, June, May May સુધી જ છે. જાન્યુઆરી મહિનો કેટલા દિવસનો? એકત્રીસ. ફેબ્રુઆરી લીપ વર્ષ છે સાઠ, હા છે, તો શું લખાશે? ઓગણત્રીસ, અઠ્યાવીસ નહીં પણ ઓગણત્રીસ. માર્ચ એકત્રીસ, એપ્રિલ ત્રીસ અને માર્ચ મેમાં કેટલા દિવસ? પહેલો દિવસ જીરો એક. ચલો વધારાના દિવસો, વધારાના દિવસો નીકાળો. જાન્યુઆરીમાં વધારાના દિવસો ત્રણ, ફેબ્રુઆરીમાં જીરો એક, માર્ચમાં જીરો ત્રણ, એપ્રિલમાં જીરો બે અને મેના જીરો એક, જે અહીંયા છે એ. જો મિત્રો દરેક દાખલા આપણે અગર કઈ રીતના અહીંયા વધારાના દિવસો નીકળે આપણે જોયેલું છે. અહીંયા એકત્રીસ છે તો એકત્રીસને આપણે વાર શોધવાના એટલે સાત વડે ભાગીશું. સાત ચોક અઠ્યાવીસ, એકત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો ત્રણ શેષ વધે, તો ત્રણ વધ્યા એ વધારાના દિવસો છે. એ રીતના દરેકમાં આપણે કર્યું છે. ચાલો સરવાળો કરીએ. ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, તો અહીંયા કેટલો કુલ દસ આવે છે. વધારાના દિવસો અહીંયા કેટલા છે? દસ. હવે આનો આપણે સરવાળો કરીશું. નવ તેર ચૌદ, ચૌદનો ચાર વધી એક, પાંચ છ સાત આઠ, કેટલા કુલ ચોર્યાસી થાય છે. હવે ચોર્યાસીને આપણે શું કરીશું? સાત વડે ભાગીશું. સાત એકા સાત, સાત દુ ચૌદ, તો અહીંયા આવશે જીરો જીરો. શેષ કેટલો વધી છે? જીરો. શેષ જીરો હશે તો આપણે કોડમાં કયો છે? રવિવાર આવશે. તો અહીં રવિવાર. જીરો જીરો શેષ હશે તો કયો? રવિવાર આવશે, રવિવાર. આ આપનો કોડ છે. પહેલી રીતમાં અલગ કોડ હતો અને આની રીતમાં અલગ કોડ છે. તો આ આપનો જવાબ. તો મિત્રો, આપણે હવે પેટર્ન અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ પેટર્નમાં. જો મિત્રો, અમારો વીડિયો જો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.